જાતિ સર્વેક્ષણનો વિરોધ કર્યાના દિવસો પછી રાષ્ટ્રીય સ્વયંસેવક એટલે કે આરએસએસે ગુરુવારે કહ્યું કે આવી કવાયતનો ઉપયોગ સમાજના સર્વાંગી વિકાસ માટે થવો જરૂરી છે. સાથે જ એ પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે સામાજિક સમરસતા અને એકતાને કોઈ નુકસાન ન થાય. આરએસએસના પ્રચાર વડા સુનિલ આંબેકરે કહ્યું કે સંઘ કોઈપણ ભેદભાવ અને અસમાનતાથી મુક્ત સામાજિક ન્યાય પર આધારિત હિન્દુ સમાજના ધ્યેય તરફ કામ કરે છે. સ્વાભાવિક છે કે દેશમાં જાતિ સર્વેક્ષણને લઈને રાજકીય પક્ષોના નિવેદનો વચ્ચે સંઘ આ ચર્ચામાં પોતાને સામેલ કરવા નથી માંગતું, પરંતુ સંઘના એક પદાધિકારીના નિવેદન બાદ સંઘે પોતાનું વલણ સ્પષ્ટ કરવું પડ્યું. સંઘે જાતિ સર્વેક્ષણ પર સંતુલિત વલણ બતાવવાનો પ્રયાસ કર્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર માર્ચમાં યોજાનારી સંઘની પ્રતિનિધિ સભામાં જાતિ સર્વેક્ષણ અંગેનો પ્રસ્તાવ પણ આવી શકે છે, પરંતુ તેની તરફેણમાં કે વિરુદ્ધમાં નહીં, પરંતુ સામાન્ય પ્રસ્તાવ હશે. સંઘનું પ્રતિનિધિ સભા સંઘનું સર્વોચ્ચ નિર્ણય લેતી સંસ્થા છે. 2 દિવસ પહેલા સંઘના એક નેતાએ કહ્યું હતું કે જાતિ સર્વે ન થવો જોઈએ. તેમણે કહ્યું કે આ પ્રકારની કવાયતથી કેટલાક લોકોને રાજકીય રીતે ફાયદો થઈ શકે છે, કારણ કે તેનાથી જાતિની વસ્તી કેટલી છે તેનો ડેટા મળશે, પરંતુ સામાજિક અને રાષ્ટ્રીય એકતાની દ્રષ્ટિએ તે સારું નથી. તેમના નિવેદન બાદ આ અંગેની ચર્ચા શરૂ થઈ હતી. ત્યારબાદ સંઘનું વલણ સ્પષ્ટ કરવામાં આવ્યું. સંઘ લાંબા સમયથી સમરસતા અભિયાન ચલાવી રહ્યું છે. તેમાં મંદિર, કૂવો અને સ્મશાનનો પણ સમાવેશ થાય છે. સંઘનો પ્રયાસ હિન્દુ સમાજને એક કરવાનો છે અને તે અનુસૂચિત જાતિઓ માટે પણ આવા અભિયાનો સતત ચલાવી રહ્યું છે. સંઘના વરિષ્ઠ પ્રચારકે કહ્યું કે અમને ડર છે કે જાતિ ગણતરીના નામે જે રીતે રાજનીતિ થઈ રહી છે તેનાથી સમાજમાં વધુ વિભાજન થઈ શકે છે. વિવિધ જ્ઞાતિઓના આંકડાઓ બહાર આવવાથી આ અંતર વધવું જોઈએ નહીં, જેને ભરવા માટે અમે સતત કામ કરી રહ્યા છીએ. તેમણે કહ્યું કે અમે આથી આ વિવાદમાં ન પડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.